Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સાયબર સંજીવની 3.0 અભિયાનનો શુભારંભ થયો. જળશક્તિ મંત્રી સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોતે સૌને આવકાર્યા. ડિજિટલાઇઝેશન અને સોશિયલ મીડિયાના યુગમાં સાયબર છેતરપિંડી સંબંધિત ઘણી પરિસ્થિતિઓ ઊભી થાય છે. જે લોકો આ વાતનો સામનો કરવામાં અસમર્થ હોય છે, તેઓ ઉતાવળમાં એવી ભૂલો કરે છે કે તેઓ માનસિક અને શારીરિક રીતે ઘણું નુકસાન પહોંચાડે છે. આ પરિસ્થિતિમાં સુરત શહેરીજનોને ઓનલાઈન છેતરપિંડીથી બચાવવા તથા સુરતને સાયબર સેફ બનાવવા માટે સુરત શહેર પોલીસ અને સાયબર સુરક્ષા સેતુના સહયોગથી અડાજણ સ્થિત સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલની પ્રેરક હાજરીમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે સાયબર સંજીવની 3.0 અભિયાનનો શુભારંભ તારીખ 8 મીને રવિવારે કરવામાં આવ્યો હતો. શહેરીજનોને સાયબર ગુનાઓ વિશે જાગૃત કરવા અને મદદ પૂરી પાડતી સુરત પોલીસની ઉમદા પહેલ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભે શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે સૌને આવકારતા જણાવ્યું હતું કે સાયબર સંજીવની અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા લાવી શહેરને સાયબર સેફ સુરત બનાવવાનો છે. કોઈપણ શહેરને સલામત અને સુરક્ષિત રાખવા પોલીસની મહત્વની ભૂમિકા હોય છે. સમગ્ર વિશ્વમાં ઝડપભેર સાયબર ક્રાઇમ વધી રહ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમના ગુનાના મહત્તમ ડિટેક્શન સાથે સુરત સાયબર ક્રાઇમ સતત કાર્યરત હોવાનું અને સાયબર ક્રાઇમનો ભોગ બનનાર પીડિતોને તેમના નાણાં પરત અપાવી રહી હોવાની વિગતો તેમણે આપી છે. નાગરિક સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરી સહાય પ્રાપ્ત કરવા સહિત ફરિયાદ કરી શકે છે, એમ શ્રી ગેહલોતે ઉમેર્યું હતું. સાયબર ફ્રોડની જાગૃતિ દર્શાવતી ફિલ્મો દ્વારા ઉપસ્થિત સૌને રસપ્રદ અને ઉપયોગી જાણકારી આપી હતી. સાથે સાયબર ફ્રોડથી બચાવના હેતાર્થે નાટિકા પ્રસ્તુત થઈ હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ટેકનોલોજીને સમજી તેનો સાચો ઉપયોગ કરવો અને જે ફોરવર્ડ વિચારધારા કહી શકાય. અસામાજિક તત્વો સામાજિક દૂષણ ફેલાવવા સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને નિશાન બનાવે છે. સાયબર ક્રાઇમને નાથવા માટેની આ લડાઈ માત્ર પોલીસની નથી, પણ આપણા સૌની સહિયારી જવાબદારી છે. શહેરના તમામ ગણેશ પંડાલમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે નાટકો ભજવવા સૂચન કર્યું હતું. સૌ સુરતીઓને ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમની જાગૃતિ દર્શાવતી ક્લિપ્સને સમયાંતરે સોશિયલ મીડિયા પર શેર કરવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ અવસરે જેની પ્રેરક ઉપસ્થિતિ હતી તે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે સાયબર ઇન્ટેલિજન્સમાં ટેકનોલોજીનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગની સાથે તેનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે.
સુરતમાંથી દરેક ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે અને વિકાસ માર્ગે તેજ ગતિએ આગળ વધી રહેલા સુરતની સુરક્ષા, સલામતી સાથે સાયબર સિક્યુરિટી પણ ખૂબ જ જરૂરી બની છે. ત્યારે સુરત પોલીસના પ્રયાસોથી સાયબર સેફ સિટી બનવા તરફ સુરત આગળ વધી રહ્યું છે, જે સરાહનીય છે. તેમણે ઉમેર્યું હતું કે સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકોએ પોલીસને મોકળા મને પોતાની વાતો, મૂંઝવણ અને સાચી હકીકત જણાવી દેવી જોઈએ, જેથી તેઓ ઝડપભેર કાર્યવાહી કરી શકે. નાગરિક સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરી સહાયતા મેળવવા સાથે ફરિયાદ કરી શકે છે એમ પણ જણાવ્યું હતું. સાયબર સંજીવની 3.0ના લોન્ચ વેળા રાજ્યસભા સાંસદ શ્રી ગોવિંદ ધોળકિયા, સાંસદ શ્રી મુકેશ દલાલ, ધારાસભ્યો સર્વશ્રી મનુ પટેલ, પ્રવીણ ઘોઘારી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, સ્ટાફ સહિત અનેક શહેરીજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Kamlesh Parekh.